સ્કૂલમાં તો છોકરાઓ ભણી જ રહ્યા છે, પણ જે ઝૂંપડપટ્ટીના બાળકો છે એમને તો કશું ભણતર કે શિક્ષણ કે કશું જ મળતું નથી એમ. તો એવા બાળકોનું શું?
આપણા રાજકોટમાં ઓજસ્વિની ફાઉન્ડેશન દ્વારા જે શ્રમિક બાળકો હોય તેના માટે ખૂબ સારા કાર્ય થઈ રહ્યા છે. તો આ વિડીયોમાં જાણીએ કે શું છે આ બધા કાર્યો અને કઈ રીતે તે કાર્ય કરે છે. આજે ઓજસ્વિની ફાઉન્ડેશનને આવી રીતે બાલ સંસ્કાર કેન્દ્ર ચલાવવાનો વિચાર કઈ રીતે આવ્યો?
અમે અમારા ઓજસ્વિની ફાઉન્ડેશનના સ્થાપક છે હેમલબેન મૌલેશભાઈ દવે. એ ઘણા વખતથી સેવા કાર્ય તો કરતા જ હતા, પણ એ જ્યારે વોકિંગમાં નીકળ્યા ત્યારે એમણે જોયું કે શ્રમિકોના બાળકો છે એ મા બાપ જ્યારે મજૂરી કામ ઉપર જતા રહે છે ત્યારે રખડતા હોય છે, વ્યસન કરે છે અને ગમે એ ગેરપ્રવૃત્તિ સાથે જોડાતા જોયા. એના લીધે એમને વિચાર સ્ફુર્યો કે આપણે આ બાળકો માટે કંઈક કરીએ. અમારા જેવા બીજા બહેનો, મારું નામ સુરભી આચાર્ય છે, અમારા જેવા બહેનોને જોડતા જોડતા આજે અમે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છીએ. બાળ સંસ્કાર કેન્દ્રના નામે અમે યુનિવર્સિટીમાં પણ શ્રમિકોના બાળકોને 2 વર્ષ પહેલાં ભણાવતા હતા, પછી કોરોના આવ્યો, ત્યારબાદ અલગ અલગ સાઈડ ઉપર અમે વિઝિટ કરી બાળકોને ભેગા કર્યા. અત્યારે અમારું આ જે બાળ સંસ્કાર કેન્દ્ર છે એ પામ સિટીની પાછળ પાટીદાર ચોક પાસે અમે ચલાવી રહ્યા છીએ. આ બાળકો પણ શ્રમિકોના છે અને એ બાળકોનું સંસ્કાર સિંચન, વિચારોનું બીજ રોપવું, આ કાર્ય અમારા બહેનો દ્વારા થઈ રહ્યું છે.
અત્યારે કેટલી બહેનો તમે આ કાર્ય કરો છો?
આમ તો મેમ્બરો તો અમારા 60 બહેનો છે, પણ 20 બહેનો છે એ એક્ટિવ છે કે જે અમારા અલગ અલગ પ્રોજેક્ટમાં ઇન્ચાર્જ પણ છે અને અલગ અલગ પ્રોજેક્ટની સાથે એઝ આ કમિટી મેમ્બર જોડાયેલા પણ છે અને ખૂબ સરસ રીતે દરેક બહેનો પોતાનું કામ નિભાવે છે.
વાહ! અને અત્યાર સુધી તમે લોકોએ કેટલા બાળકોને આવી રીતે મદદ કરેલી છે?
અત્યાર સુધીમાં લગભગ અમારી પાસે 1000 ઉપરાંતના બાળકો, કોર્પોરેશન સ્કૂલના બાળકો, શ્રમિકોના બાળકો અમારી પાસેથી પસાર થઈ ગયા. છેલ્લા 2017થી અમે આ કાર્ય કરીએ. અત્યારે 2025, એવરેજ દર વર્ષે અમારી પાસેથી 100-150 બાળકો આ રીતે પસાર થતા હોય છે. એક સાઈડ પૂરી થશે એટલે અમે નવી સાઈડ ઓપન કરશું અને ત્યાં અમારું નવું બાળ સંસ્કાર કેન્દ્ર ફરીથી બધા સાથે અમે કામ કરશું.
તમે જેમ કીધું કે આવી રીતે શ્રમિકોના બાળકો આવી રીતે વ્યસની થયા ને એ બધું તમે જોયું, અને તેના સિવાય કઈ પ્રકારના તમે બાળકો જોયેલા હતા ને એમ થયું કે આમની મદદ કરવા જેવી છે?
કોર્પોરેશન સ્કૂલમાં અમને થોડી ફરિયાદ એવી હતી કે બાળકો છે એને વાર્તા કહેવાનું ચલણ હતું જે પહેલાંના વખતમાં બાલસભા દ્વારા, એ બંધ થતું ગયું.
યસ,
કોમ્પ્યુટર આવ્યા, બાળકોને કોમ્પ્યુટર, રમત, પીટી આ બધા વિષયોમાં થોડું થોડું વધારે રુચિ થઈ, તો વાર્તા કહેવાનું શાળાએ ઘટાડી દીધું. તો એમાંથી અમને એમ થયું કે બાળકોને જો આપણા બહેનો દ્વારા વાર્તા કહીએ તો એ સાહસ પ્રકારની વાર્તા હોય, ધાર્મિક વાર્તા હોય, એ લોકોને જીવન ચરિત્ર, આપણા જે દેશભક્તો થયા, તો બાળકોમાં સરસ મજાના વિચાર બીજ રોપાય. એટલે અમે અમારી ટીમ તૈયાર કરી, અમારા નિવૃત્ત બહેનો પ્રવૃત્તિમાં રત રહે અને ખૂબ હોંશથી જે બહેનો 40+ છે બધા જોડાણા. અને અત્યારે અમારો વાર્તા કથન પ્રોજેક્ટ પણ કોર્પોરેશન સ્કૂલની અંદર ખૂબ સરસ રીતે ચાલી રહ્યો છે, જેનાથી બાળકોમાં ઘણો બધો બદલાવ આવ્યો. શાળાના શિક્ષકો, વાલીઓ, પ્રિન્સિપાલ પોતે પણ સ્વીકારે છે કે વાર્તા કથનથી બાળકમાં ખૂબ ફાયદો થાય છે. કોર્પોરેશન સ્કૂલની અંદર અમે સ્ટેશનરી પ્રોવાઈડ કરીએ છીએ. મુંજકા સ્કૂલ છે, 65 નંબરની સ્કૂલ છે. આ સ્કૂલની અંદર બાળકો જ સંચાલિત કરે છે, અમે ખાલી એને વસ્તુઓ પ્રોવાઈડ કરીએ અને નોર્મલ ચાર્જ, ફ્રી એટલે નથી દેતા કે દરેકને જોતું હોય અને એની કોઈ મૂલ્ય નથી રહેતું, એટલે અમે નોર્મલ ચાર્જમાં 5 અને 10 રૂપિયામાં ચોપડો, ફૂડ, પેન્સિલ આવું પ્રોવાઈડ કરીએ. બાળકો હોંશે હોંશે એ દુકાન ચલાવે પણ છે, શીખે પણ છે અને ખૂબ જ હોંશથી એને જોઈતી વસ્તુ જ લેવી એવું એનામાં સિંચન થાય છે. બિનજરૂરી ખર્ચા કરતા નથી. જેને જે વસ્તુ ખૂટી હોય, પેન્સિલ છે, રબર છે, નોટ છે, ચોપડો, તો એ જ વસ્તુ ત્યાંથી લે છે. અમારા ધ્યાનમાં એવું આવ્યું હતું કે બાળક પાસે જે વસ્તુ નથી હોતી ને એ શાળાએ જવાનું એને નથી ગમતું. મારી નોટ ભરાઈ ગઈ છે, હું નહીં જાઉં આજે શાળાએ.
હા,
તો એમાંથી અમારો આ વિચાર આવ્યો કે આપણે રામહાટ શરૂ કરીને આ બાળકોને શાળાએ આવતા કરીએ. અને ખરેખર અત્યારે હોંશે હોંશે અમે વીકલી એક વખત આ અમારું રામહાટ ત્યાં ખુલે અને બાળકો ખૂબ હોંશે હોંશે લાઈન લગાવી અને અમારું આ રામહાટની ખરીદી કરતા હોય છે. અને એને શાળામાંથી જ બધું એકદમ નોર્મલ ચાર્જમાં મળે એટલે એને બીજે જવાની ક્યાંય પણ જરૂર રહેતી નથી. એટલે આ પ્રોજેક્ટ પણ અમારો ખૂબ સક્સેસફુલી છે. વિદ્યાદાન, શૈક્ષણિક દાનની અંદર પણ અમારે દાતાઓ ખૂબ સહકાર આપી રહ્યા છે.
તો સુરભીબેને જેમ કહ્યું તેમ કે વાર્તા રે વાર્તા કથન અને બાલ સંસ્કાર કેન્દ્ર ઓજસ્વિની ફાઉન્ડેશન દ્વારા ચાલે છે, તો એના વિશેની વધુ માહિતી તમારી પાસેથી લઈએ.
હું જિજ્ઞા દેવાંગ શાહ, જે ઓજસ્વીની ફાઉન્ડેશનમાં 7 વર્ષથી કામ કરી રહી છું અને પ્રશ્ન એ જ હતો કે છોકરાઓને સારું ભણતર મળે અને એને સારી કેળવણી મળે. બીજા બધા તો ફૂડ પ્રોવાઈડ કરતા હોય, પણ જે છોકરાઓ જે નાના છે અને ખરેખર જેને શિક્ષણની જરૂર છે, જેને ખરેખર ભણવું છે, એ લોકો ઘણા લોકો શિક્ષણથી વંચિત રહી જતા હોય છે. ઝૂંપડાના ઘરોના લોકોને પ્રોપર શિસ્ત નથી હોતી, મેનર્સ નથી હોતી, કેવી રીતે એ લોકોને આગળ જીવનમાં રહેવાનું કે એની રહેણી કહેણી કેવી હોય છે, ડે ટુ ડેની કે બ્રશ કરવાનું, ચોખ્ખા રહેવાનું, આ છે તે છે, એટલે ઘણું બધું એ લોકોને મારો પહેલેથી એવો પ્રશ્ન હતો કે એ લોકોને એ બધું શિક્ષણ આપીએ. તો વાર્તા રે વાર્તા પ્રોજેક્ટ છે એ અમારી દરેક સરકારી શાળાઓમાં છે ને અમે દરેક એરિયા વાઇઝ બધી બહેનો વાર્તા રે વાર્તા પ્રોજેક્ટ ચાલુ કરી અને એમને વાર્તાના નાની નાની વાર્તાઓ આપી અને એમને ઉપદેશ આપે કે આ વાર્તામાં આ ઉપદેશ છે, તો તમે એ ઉપદેશ ઘરે જઈને તમારા મમ્મી પપ્પાને કહેજો, ભાઈ બહેનને કહેજો કે જેથી કરીને આ વસ્તુ ફરી ના થાય. જેમ કે ચોરી ન કરવી, જૂઠું ન બોલવું, મમ્મી પપ્પાને મદદ કરવી, કે મોટાઓનું વડીલોનું માન રાખવું, કે ઉઠીએ ત્યારે પોતાને વડીલોને પગે લાગીને જય શ્રી કૃષ્ણ કહેવાનું. ગવર્મેન્ટ સ્કૂલના બાળકો એ બધું કરતા થઈ ગયા હતા, જેથી કરીને એ લોકોને બીજે દિવસે કે અમારો જે દિવસ આવે કે સોમવારે આ ટીચર આવવાના છે, તો એ ચોક્કસ એ વખતે એ છોકરાઓની હાજરી હોય હોય ને હોય જ. એટલે એના પરથી અમને એવું લાગતું હતું કે આ છોકરાઓ પોતે તો શીખે જ છે, પણ એમના ઘરનાને બી શીખવાડે છે, કે જેથી
શીખવાડે છે. અને એક કહેવાય ને કે મેઇન વસ્તુ પણ થાય છે કે બાળકો એના મમ્મી પપ્પાને કહેતા થાય છે કે આજે મેં સ્કૂલમાં આ વસ્તુ કરેલી છે,
કહેતા થાય છે આ કર્યું, રાઈટ. બાકી ઘરે તો એ લોકો શિક્ષણ વિશે તો કોઈ વાત જ નથી કરતા કે આજે મને આ શીખવાડ્યું કે આ શીખવાડ્યું.
આ કર્યું છે,
પણ ચોક્કસ મેં એને એ પોઈન્ટ કીધો હોય કે આ પોઈન્ટ તમારે ઘરે જઈને તમારા મમ્મી પપ્પા કે ભાઈ બહેન કે બધાની જોડે વાત કરવાની કે આજે હું આ શીખીને લાવી છું, કે જેથી મારે મોબાઈલનો ઉપયોગ નહીં કરવાનો. તો એ ચોક્કસ એ છોકરો કલાક બે કલાક એ છોકરો ઘરે જઈને મોબાઈલ ઉપયોગ નહોતો જ કરતો. એટલું મેં એને કામ આપેલું હોય કે એ રીતનું એને કહેલું હોય કે આગલા દિવસે તમે આ કામ કરીને લાવજો, તો એ ચોક્કસ એ કામ કરીને લાવતો હતો, જેથી કરીને મને બી થોડું ઉત્સાહ થતો હતો કે આ ખરેખર આપણા કે કોઈના બી, કે હું તો બધાને એ જ કહું કે લાઈફમાં બેસી રહેવા કરતાં દરેક લેડીઝે પોતાનામાં જે આવડત છે એનો ઉપયોગ કરવો જોઈએ, કે જેથી કરીને બીજાને આપણે મદદરૂપ થઈ શકીએ એમ.
કરવો જોઈએ.
કે ઘણા બે લેડીઝ એવું હોય છે કે આજે મને કંટાળો આવે છે, પણ મને એ નથી ખબર પડતી કંટાળો શબ્દ શું છે, કે કંટાળો આવે તો તમે ઘરની બહાર નીકળો. આવા બાળકો છે કે જે આવા બાળકો તો તમને બધે જ જોવા મળશે, કે જેથી કરીને તમે 5 મિનિટ એની જોડે ટાઈમ વિતાવો, એને સારું શિક્ષણ આપો કે સારા વાક્યો કહો, એ વાક્યો બી એમના મગજમાં જશે ને તો બી એમની માટે ઘણું સારું થશે. એટલે બાળકોની જોડે જોડે જે મેનોપોઝના ટાઈમમાં પીરિયડમાં જે લેડીઝ સહન કરી રહી છે, ડિપ્રેશન છે કે કંઈ બી પ્રોબ્લેમ, હેલ્થ પ્રોબ્લેમ, પણ તો આ બધું બી ફેસ કરવા માટે તમે આ કાર્યનો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને બધાનું મદદરૂપ થઈ શકે.
ડેફિનેટલી. એટલે કહી શકાય કે આ એક કોઈ બાળકો માટે નથી, પણ જે લેડીઝ આમાં કામ કરે છે એના માટે પણ આ કામનું છે.
નથી, કામનું છે.
વાહ, સરસ સરસ.
એટલે એ મારો પહેલેથી હતું કે માણસ ડિપ્રેશનમાં તો આવું જ ના જોઈએ. ડિપ્રેશન વસ્તુ શું છે એ વસ્તુ ના ખબર પડવી જોઈએ. જીવનમાં ઘણું કાર્ય, એક જીવન બી ઓછું પડે આપણે શીખવા માટે, કે પોતે શીખવાનું ને બીજાને શીખવાડવાનું. એટલે ડિપ્રેશન નામની વસ્તુ લાઈફમાં ના હોવી જોઈએ. જે એટલું જાણીએ છીએ એટલું બીજાને આપો એમ. એવું નહીં કે આપણે જ જાણીએ છીએ ને આપણે જ રાખવું, એવું નહીં. આપણે કાર્ય છે, આપણા સારા વિચારો છે, બીજાને બી પ્રદર્શિત કરો, એ બીજા ચાર જણને કહેશે. તો જેથી કરીને આપણને એવું લાગે છે દુનિયા ખરાબ છે, પણ દુનિયા ખરાબ કરવામાં આપણે બી સારા કરો તો બીજા બી સારા જ રહેશે એમ.
થઈ શકે.
એટલે એ જ આપણો મોટો દરેક વ્યક્તિ જો આવું વિચારે તો દુનિયામાં આપણે ખરાબ વ્યક્તિ તો શોધી જ ના શકીએ.
જે તમે કરી રહ્યા છો એના પછી કયો સુધાર આવ્યો છે બાળકોમાં ને એમાં?
હા હા, ચોક્કસ. હું વાર્તાને વાર્તા પ્રોજેક્ટ છેલ્લા 2 વર્ષથી કરતી હતી, તો ત્યાં આગળ બી દરેક છોકરાઓના બીજે દિવસે કે એમના રહેણી કહેણીમાં, એની ચોખ્ખાઈમાં, એમના દાંતમાં, એ છોકરાઓ દર દિવસમાં 2 વાર બ્રશ કરતા હતા, કે જે આપણા છોકરા નહીં કરતા હોય. દિવસમાં 2 વાર બ્રશ કરતા હતા, જુઠ્ઠું નહોતા બોલતા, કે બાજુમાં રબર પડ્યું હોય તો બી જેનું આપ્યું હોય, જેને હોય એને આપી દેતા હતા, ચોરી નહોતા કરતા. એટલે ઘણું બધું મેં એમનામાં જોયું છે કે આ લોકો સુધરી રહ્યા છે, કે એમનામાં સારા સંસ્કારોનું સિંચન થઈ રહ્યું છે. પછી અમારે આવી રીતે બાળ સંસ્કાર કેન્દ્ર કરીને સાઇટ ચલાવવાનો પ્રયત્ન કર્યો કે સ્કૂલમાં તો છોકરાઓ ભણી જ રહ્યા છે, પણ જે ઝૂંપડપટ્ટીના બાળકો છે એમને તો કશું ભણતર કે શિક્ષણ કે કશું જ મળતું નથી એમ. તો એવા બાળકોનું શું? તો એવા બાળકો અમે આવતા જતા જોતા હતા, તો ઘણી જગ્યાએ આવી રીતે મોટા મોટા સાઇટ ચાલતું હોય તો એ સાઇટમાં લાંબો સમય સુધી સાઇટ ચાલે, કે 4 મહિના હોય કે 3 મહિના હોય, એ બધી સાઇટ ચાલતી હોય. તો એ સાઇટમાં અમે, કારણ કે અમે 1 વર્ષ ચાલે એવી સાઇટમાં તો કામ ના કરીએ, કે જેથી કરીને એ તો બાળકોને શીખવાડીએ તો જતા રહે. કે જે 3-4 વર્ષ સાઇટ ચાલતી હોય એવા સાઇટમાં કામ કરીએ તો અમને એ લોકોને બી સારું પડે, કંઈક શીખીને જાય, અને અમને બી સારું કે ના ચલો એ કંઈક શીખી રહ્યા છે.
જતા રહે છે,
એટલે આવી રીતે 4-5 વર્ષ, અહીંયા 3 વર્ષથી તો સાઇટ ચાલી જ રહી છે. અઠવાડિયામાં 3 દિવસ અમારી સંસ્થાના બાળકો, બહેનો જે છે, 3-4 બહેનો બહુ એક્ટિવ છે, એ આવી રહી છે કે જે ખરેખર એ લોકોને આ કામ લાગી શકે છે.
કામ લાગી શકે.
એ લોકોને 1 કલાક બેસાડીને નાની નાની વાર્તા, પ્રાર્થના, એ લોકોને શ્લોક બોલતા બી આવડી ગયા છે. જે સંસ્કૃતના શ્લોક હોય, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ છે, તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, એ બધું બી અમે સારી રીતે એમને શીખવાડ્યું છે કે જે બોલી રહ્યા છે. અમે જેવા આવીએ ને એવા અમને જય શ્રી કૃષ્ણ કે પગે લાગે, અને એટલી આવડત બી, એટલા સંસ્કાર બી એ લોકોમાં ડેવલપ થઈ રહ્યા છે. એટલે એ બધું અમે સામે રિસ્પોન્સ જોઈએ છીએ. એટલે અમે અમારી બહેનો જે છે એ અઠવાડિયામાં 3 દિવસ તો એમને 1 કલાક તો, એટલે અઠવાડિયામાં 3 કલાક તો ફાળવી જ રહી છે, કે જેથી કરીને એ લોકોને સારા સંસ્કાર મળી રહે. અને ખરેખર મળી રહ્યા છે કે આજે તમે કોઈ બી વડીલ આવે ને તો એ જય શ્રી કૃષ્ણ તો બોલશે, બોલશે ને બોલશે જ. એટલે એટલું બી અમે શીખવાડીએ છીએ, અમારી અમને જોઈને એ બધું આનંદ થાય છે કે જેથી અમારા કાર્યથી લોકોને બીજાને કે જે સારું જાણવા મળે છે, એમનું જે ડે ટુ ડેની ક્રિયાઓ છે એ બી ક્રિયાઓ બહુ સારી કરી રહ્યા છે. એટલે બાળ સંસ્કાર કેન્દ્ર તો બહુ સરસ રીતે ચાલી રહ્યું છે. એટલે એના માટે તો અમે ઓજસ્વીની ફાઉન્ડેશન તો બહુ સારું કાર્ય કરી રહી છે.
તો શ્રમિક બાળકો વિશે કોઈ આટલું બધું વિચારે છે તે જાણીને પણ નવાઈ લાગે છે. તો વધુ આવા વિડીયોઝ જોવા માટે અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.